औरवली जिला में અરવલ્લી જિલ્લામાં લુસોડિયા ખાતે ઘરેલુ હિંસા અધિનિયમ બે અંતર્ગત જાગૃતિ સેમિનાર કરવામાં આવ્યા આજના કાર્યક્રમમાં એકસો એક્યાસી અભયમના મનીષાબેન દ્વારા અભયમની જાણકારી આપવામાં આવી તેમજ શ્રદ્ધાબેન ચૌધરી દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરના કાર્યક્ષેત્રની જાણકારી આપવામાં આવી એડવોકેટ વૈશાલીબેન તેમજ એડવોકેટ રંજનબેન દ્વારા બહેનોને ઘરેલુ હિંસા અધિનિયમ બે હજાર પાંચ કાયદા અંગેની વિસ્તૃતમાં જાણકારી આપી તેમજ હેલ્થ વિભાગના શ્રી મમતાબેન મકવાણા એડોલેશન કાઉન્સીલર દ્વારા બહેનોને તેની જાણકારી આપી આ કાર્યક્રમમાં સહાયક માહિતી અધિકારી શ્રી નિધિબેન જયસ્વાલ દ્વારા બહેનો કેવી રીતે પોતાનો આત્મસન્માન મેળવી શકે તેની જાણકારી આપી તેમજ ફાધર દાસ દ્વારા

બહેનો સમાજમાં પોતાની નામના અને પ્રતિષ્ઠા કેવી રીતે મેળવી શકે તેની જાણકારી આપી મહિલા બાળ વિકાસ દ્વારા ચાલતી વિવિધ યોજનાઓની જાણકારી આપી આ કાર્યક્રમમાં શ્રી ઇન્દિરાબેન સુવેરા સરપંચ શ્રી લુસડિયા દ્વારા બહેનોને પોતાના જીવનમાં આત્મનિર્ભર બની કઈ રીતે આગળ વધી શકાય તેની જાણકારી આપી સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા મહિલા બાળ કચેરીના જેન્ડર સ્પેશિયાલિસ્ટ શ્રી અકરમભાઈ શેખ દ્વારા કરવામાં આવ્યું જેમાં સિસ્ટર રેખા મહિલા કોઓર્ડિનેટર જ્યોતિધર વેદ્રુના સેવા સંઘ અને સિસ્ટર બીજી જેકબ પ્રમુખ જ્યોતિધર વેદ્રુના સેવા સંઘ દ્વારા ખૂબ જ મદદરૂપ થઈ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો એવાલ ભરતસિંહ આર ઠાકોર અરવલ્લી